તો પાલનપુરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પાલનપુર ST પોર્ટમાં અસામાજિક તત્વોનો હુમલો, કે જ્યાં પાલનપુર ST પોર્ટમાં અસામાજિક તત્વોનો હુમલો, કે જ્યાં ST પોર્ટમાં દુકાનમાં ધોકા અને હોકી વડે તોડફોડ કરવામાં આવી છે. ત્યારે તોડફોડ કરી દુકાન સંચાલક પર હુમલો કરવામાં આવ્યો, જ્યાં 4 માસ અગાઉ પણ ST પોર્ટમાં હુમલો થયો હતો. ત્યારે હુમલાની ઘટનાનો જે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. તો મહત્વપૂર્ણ સમાચાર પાલનપુરથી સામે આવી રહ્યા છે કે જ્યાં પાલનપુર ST પોર્ટમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. ST પોર્ટમાં દુકાનમાં ધોકા અને હોકી વડે તોડફોડ કરવામાં આવી છે. ત્યારે તોડફોડ કરી દુકાન સંચાલક ઉપર પણ હુમલો કરવાની ઘટના સામે આવી છે. ત્યારે 4 માસ અગાઉ પણ ST જે પોર્ટમાં આ પ્રકારનો હુમલો થયો હતો, ત્યારે હુમલાની ઘટનાનો જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, કે જ્યાં કહી શકાય કે ST પોર્ટ પણ હવે સુરક્ષિત નથી, કે જ્યાં આ પ્રકારની ઘટનાઓ બનતી રહી છે. ત્યારે દિવસે ને દિવસે અસામાજિક તત્વો બેફામ બનતા હોય છે. ત્યારે વધુ એક આવી ઘટના સામે આવી છે પાલનપુરથી, કે જ્યાં પાલનપુર ST પોર્ટમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં પાલનપુર ST પોર્ટના આ દ્રશ્યો છે. ત્યારે કેટલાક અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે અને જ્યાં દુકાન સંચાલક છે, દુકાન સંચાલક ઉપર જે હુમલો કરવાની આ ઘટના સામે આવી છે. ત્યારે તોડફોડ કરી અને દુકાન સંચાલક જે છે તેના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે જે એસટીના જે પોર્ટમાં દુકાનમાં ધોકા અને હોકી વડે હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે અસામાજિક તત્વો ક્યાંક ને ક્યાંક બેફામ બન્યા છે. કોઈ પણ જાતનો જે ડર રાખ્યા વગર, કોઈ પણ જાતનો હવે જાણે ડર જ ના હોય પોલીસ તંત્રનો, એવી રીતે અસામાજિક તત્વો છે બેફામ બનતા જાય છે. ત્યારે વધુ એક આવી ઘટના સામે આવી છે પાલનપુરથી, કે જ્યાં કોઈ પણ જાતના ખોફ વગર જે અસામાજિક તત્વો જે છે બેફામ બન્યા છે અને ST પોર્ટમાં અસામાજિક તત્વોએ દુકાન સંચાલક ઉપર હોકી અને જે કહી શકાય કે તોડફોડ કરી છે, કે જ્યાં આ અંગેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે.